તો રાજકોટ મહાનગરપાલિકાની ગોકુલનગર આવાસ કૌભાંડ મામલો સામે આવ્યો હતો. આ સમગ્ર મામલે હવે કોંગ્રેસ મેદાનમાં આવ્યું છે. મહાનગરપાલિકા કમિશનરને કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. આવાસ કૌભાંડમાં જવાબદારો સામે કડક પગલાં લેવા અને પ્રદર્શકો તપાસ થાય તેવી માંગ કરવામાં આવી છે અને આ સમગ્ર કૌભાંડમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને કોંગ્રેસ દ્વારા ભાજપ વિરોધી નારા પણ લગાવવામાં આવ્યા હતા.
છેલ્લા ચાર દિવસથી ચાલી રહ્યું હતું. પછી ઓચિંતાનું તપાસ સમિતિ રચાઈ ગઈ અને એ તપાસ સમિતિ કેવી તપાસ સમિતિ જેને કહેવાય કે બિલાડીને તમે એમ કહો કે દૂધનું તું રક્ષણ કર, એ રીતે જે શંકાના દાયરામાં જે અધિકારીઓ છે અને જે ટેકનિકલ સ્ટાફના વડા છે એ પોતે એના તપાસના સમિતિના ચેરમેન બને અને એ મુખ્ય વડા તરીકે એ તપાસની અંદર આગળ વધે. તો આજ મહેશભાઈ રાજપૂત ગુનેગાર હોય ને મહેશભાઈ તપાસ કરે તો એ કઈ રીતે એની અંદર સાચો રિપોર્ટ આવે? એટલે પહેલી વાત તો અમારી એ છે કે આ તપાસ સમિતિ જે રચવામાં આવી છે એ માત્ર ને માત્ર બચાવવા માટેની, અધિકારીઓ પદાધિકારીઓને બચાવવા માટેની સમિતિ છે. એટલે એમાં અલ્પાબેન મિત્રાને એને તાત્કાલિક એમાંથી દૂર કરવા પડે. અને બીજી વાત કે આ તપાસ શા માટે કોર્પોરેશન કરે? આ તપાસ પોલીસ વડાએ કરવી જોઈએ. અને અમે આજે લેખિતમાં કીધું છે કે સ્ટેટ વિજિલન્સ જે છે, જે નિલીપ રોય છે નોન કરેક્ટ અધિકારી, એ આમાં તપાસ કરે તો અધિકારી અને પદાધિકારીઓ જે આમાં ગુનેગારો છે એ બહાર નીકળે. બાકી કોર્પોરેશન એની તપાસ કરે અને કોર્પોરેશન એના અધિકારીઓને પકડી લે એવું તો અત્યાર સુધી કોર્પોરેશનમાં એક પણ બનાવ બન્યો નથી. માત્ર વિજિલન્સ તપાસો હોય. આ વખતે તો વિજિલન્સના બદલે બીજી તપાસ કે જે અંદર હોય, સંડોવાયેલા હોય એ જ લોકો તપાસ કરે એ રીતનું છે. એટલે એ અમારી પહેલી માંગણી છે કે તપાસ સમિતિ કેન્સલ કરવામાં આવે. બીજી કે ગઈકાલે ભાજપના પ્રમુખશ્રી એવી જાહેરાત કરી કે કોર્પોરેટરનું ચેરમેન પદ જે હતું એ અમે લઈ લીધું છે. અભણ માણસ કાયદાના ચેરમેન બને એ આ કોર્પોરેશનમાં બને કે જેને કાયદાની ભાન ન પડતી હોય, એ કાયદાના ખાતાકીય અને એના ચેરમેન હોય અને એને દૂર કરી દીધા. ભાઈ, એનું રાજીનામું કોર્પોરેશનના કમિશનરશ્રી પાસે જવું જોઈએ, કમિશનર પાસે ઇન્વર્ટ કરાવવું પડે કે હું મારા આ પદ ઉપરથી, ચેરમેનના પદ ઉપરથી રાજીનામું દઉં છું. ભાજપના પ્રમુખના પદેથી અહીંયા રાજીનામા કોઈ દી ન ચાલે. એટલે એ તાત્કાલિક એને જો ભાજપને સાચી વાત અને સાચો એને ન્યાય અપાવવો હોય લોકોને તો એનું રાજીનામું અહીંયા ઇન્વર્ટ કરાવી અને એને મંજૂર કરાવવું જોઈએ. માત્ર રાજીનામું દઈ અને લોકોને ભરમાવાની જે વાત છે ભાજપની એ ન ચાલે. આની અંદર પોલીસ ફરિયાદ થઈ શકે અને કાયદામાં જોગવાઈઓ છે એ મુજબ તાત્કાલિક એના કોર્પોરેટરને કોર્પોરેટર પદેથી રાજીનામું આપી દે એવો આદેશ કરે તો ભાજપનો લોકોને ન્યાય આપવો એવું થઈ શકે.